હા, અરે હોય છે દુકાન.
ઓય ઓય મહેમાન, શું છે આ બાજુ જોઈ રહ્યા હો?
હા, હું નોકરી માટે આવ્યો છું.
કોઈ ઉઠાવડી ના દો આપું?
ના ના, નોકરી માટે આવ્યો છું. કોઈ સેટિંગ ખરું?
નોકરી માટે
ઓહો,
દેખોના નહીં કદી આ બાજુ.
આજે પહેલી વાર જ આ બાજુ આવ્યો છું ને હું.
એવું છે?
ઓહો,
એ નોકરી કરવા માટે તમે આવે?
નોકરી કરવાની મારે.
બરાબર, ગમે તો નોકરી કરી લ્યો
ગમે તો ગમે તે.
તો સારું. એનો કોન્ટેક્ટ કે અમારા ભાઈ ખરા ને, એના જોડે જઈએ આપડે, અને એના ગમે તો સેટિંગ કરી છે તમને.
કશું વાંધો નહીં, હેડો ને.
હા, કરશો નોકરી ને?
આપણે નોકરી આપણે નોકરી જ કરવી છે, બીજું કશું નહીં.
હા, લે હળો, મારા ગાડી મલાવું તમને.
લે હેડો.
હાડો લે હળો.
હેડો.
લાલભાઈ વાત બેઠા, જીવન ઠીકો વાત છે.
એવું છે?
હા હા, લાલભાઈ, તમારું કામ થઈ ગયું.
હા, એ ઓન નામ લાલભાઈ એમ?
હા લાલભાઈ, લાલભાઈ જય માતાજી.
ઓ બધું તમે
જય માતાજી. આ મહેમાન આયા હતા આપડે એક,
કેમ હમણાં છો મહેમાન?
એ મહેમાન બહારના છે. ચિયું ગામ મહેમાન?
આપણે અમદાવાદ બાજુ.
અમદાવાદ બાજુ ના.
ઓહો,
અમદાવાદ બાજુના છે.
તો અમારું થયું ખબર લાલભાઈ, એ આયા હતા આપડે હોટલ બાજુ, આપડે તેજપાલસિંહની હોટલ હે ને, એ હોટલ આયા જોઈ રહેલા.
હા હા. ઓ હા હા,
તે હું બેઠો તો પેલી પેપડી નેચર, તે હું કીધું આ હારું કોઈ ઉઠાવા આયા શું કુ, બરોબર.
બરાબર. હા હા,
એટલે હું એને પૂછ્યું કે ચમ મહેમાન આ બાજુ? એ મહેમાન કે ભાઈ મારા નોકરીની જરૂર છે, નોકરી માટે હું આવ્યો.
નોકરીમાં. હા હા,
તે મેં કીધું બીજો જો સેટિંગ હતું નહીં તો લાલભાઈ કદાચ સેટિંગ કરી આપી કીધું, કારણ કે તમે અત્યારે ઘરે નહીં હોય તો ત્રણસો ચારસો જણ નોકરી મૂક્યા છે.
લગાય લગાય ને કોકનું હારું કરી પેલું.
મેં કીધું ઓન ચોક સેટિંગ કરી આલો. એટલે હું તમારી જોડે મો લઈને આવ્યો.
હા મહેમાન, આમ પ્રોપર તો કામ કર્યું
હા મહેમાન વાત કરો હેડો.
અમદાવાદ ના પેલમો વીસ કિલોમીટર છે.
વીસ કિલોમીટર બરાબર તો મહત્વન.
હા
હા બરાબર. પણ જુઓ, નોકરી બધા મૂકું તો કોઈ કહેવાનું નહીં તમારે.
હા, ના ના, કોઈને કહું તમે નોકરી મેળો, મારે કોઈ કોઈને કેવું પડે.
મારી એડે તો નોકરી કરવાની.
કશો વાંધો નહીં, હેડો.
હું બોલું તમારા આશ્રમમાં જે કહેવાનું છે કહી દો, કોઈને કહેવાનું નહીં. આશ્રમ મૂકો, ઇંતા મૂકો કે ફલાણી જગ્યાએ જતા હો, તમારે જતું રહેવાનું. એ કે એટલું કેમ કે લાલભાઈ મોકલ્યા છે, તમારું કામ થઈ જાય છે.
હા હા હા, વાંધો નહીં.
તમારે ખાનગી કહી દો, હોભળી જાય છે.
સારું સારું,
એ લાલભાઈ અમને તો કયો યાર,
યાર નોકરી રહ્યા છે, તમે દેખો છો નોકરી મળી છે અમદાવાદ પેલા વીસ કિલોમીટર ત્યાં સો કિલોમીટર આટલા આવું લેવા આયા છે.
પણ મને તો કયો શું કરવાનું?
એમ બચ્ચા જમાન તો નોકરી ના મળે તાના આયા છે ને.
હા એ વાત સાચી,
એટલે મારે જે સમજાવું તેમ સમજાય, હું ગામમાં દુનિયા વધારે હોય છે સમજણ પડી.
એ વાત સાચી.
એટલે એમ જે સમજાવવાનું મેં સમજાવી દીધું છે.
એવું હોય તેમ શું કરશું અમે?
ઓવા ઓને તમે તો અઠાર પર લઈ ગયો એટલે હું વાત કરી લીધી છે.
થઈ વાત તમારે
એટલે વાત
થઈ જાય.
Complete ફાઈનલ?
કરી દેજો, તમારું ઓકે થઈ જશે,
કમ્પ્લીટ ફાઈનલ.
હા તો હેડો તને આપણે જઈએ.
લે.
બરાબર? એટલે નોકરી કમ્પ્લીટ થઈ જશે એટલે મેં કહી દીધું, બરાબર?
હાર તો હા તો હું હોટલ મૂકીને આવતો રહું.
હાવ આવજો ના મહેમાન,
હા હા, ચલો જય માતાજી.
સારું સારું સારું.
પછી હું તમને મળું છું. હો
એ હા જય માતાજી. લાલભાઈ
જય માતા.
અરે હા.
જો તને વાત થઈ ગઈ ને?
અરે મહેમાન, લાલભાઈ કહેતા હતા હેરી હોટલ અને તમને જે એની વાત કરીએ પણ મને સેટિંગ કરજો, મને તો કઈ ખબર પડી ના.
હા. ઓવા. હા, એ વાત થઈ ગઈ, મારી વાત થઈ.
સમજો, તમારી જે નોકરી માટે એની વાત કરી એ તમે તમારે સેટિંગ કરજો બધું અગર હો.
ઓવા.
હા, ચલો તાન, જય માતાજી.
હા હા વાંધો નહીં હો. જય માતાજી.
એ હા.
એ ભાઈ, એક ચા લાવો.
લ્યો.
શું પગાર છે તમારો?
છ હજાર.
છ હજાર?
ઓહો.
છ હજારમાં નોકરી કરાય?
ઘરે જ ના, મારું નોકરી કરવી પડે.
વીસ હજાર લેવી પગાર?
ઓહો, મારે તો વિચારની નોકરી કરવી છે, બોલો.
હા, લેરમાં ગાડી
ઓહો. હા, પેલા મારા ગાડી તમે.
લેરો.
એ શેઠ, આ પકડ તારું ગાભું. આખી નોકરી મોકલી નહીં આવું હું. હું આ બીજા જાઉં છું વીસ હજારમાં. હા.
એક નોકરી જગ્યા. હા હા.
ઓહો.
એ ઓય થઈને નીકળો હો, પેલી બાજુ જો.
અરે, મારી નોકરી ઓને તો કઢાઈ.
જો થઈ જો.
એ તમે નોકરી આવીએ બા?
આવો જો.
મારી નોકરી વીસ હજારમાં કહેતા હતા તમે તો.